અંકલેશ્વર નજીક ફરી એકવાર બેદરકાર અને જોખમી ડ્રાઇવિંગનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ફેમસ થવાના નશામાં કેટલાક યુવાનો પોતાના જીવન તેમજ અન્યનું જીવન પણ જોખમમાં મૂકતા જોવા મળ્યા છે. નેશનલ હાઈવે નંબર 48 પર બે પિકઅપ ચાલકોએ રસ્તાને રેસ ટ્રેક સમજીને બેફામ ડ્રાઇવિંગ શરૂ કરી દીધી હતી. બંને વાહનો એકબીજાને વહેલી જઈ રફતારથી ઓવરટેક કરતા નજરે પડ્યા હતા, જેમાં કોઈ મોટો અકસ્માત સર્જાય તેવી ભયજનક સ્થિતિ ઊભી થઈ હતી. આ ખતરનાક સ્ટંટનો વિડીયો લોકોને ગભરાવી રહ્યો છે અને તે ઝડપથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આવા અજંપા ભરેલા કારસામાં ન માત્ર પોતાની જિંદગી પરંતુ અન્ય નિર્દોષ મુસાફરોના જીવન માટે પણ ગંભીર જોખમ ઊભું કરે છે. હવે પાનોલી પોલીસ વિડીયોના આધારે તપાસમાં લાગી ગઈ છે અને આ પિકઅપ ચાલકો સામે કડક પગલાં ભરવાની તજવીજ હાથ ધરી છે. કાયદો ભંગ કરનાર પર કડક કાર્યવાહી કરવાની ચીમકી આપી પોલીસ તંત્રએ જાહેરમાં અવાજ કર્યો છે કે આવા જોખમ ભરેલા સ્ટન્ટ લોકોના જીવ સાથે રમત રમવી સમાન છે, તે બિલકુલ સહન કરાશે નહીં.